પોરબંદરમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે મહાનગરપાલિકા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કીર્તિ મંદિરના પીઆઈ દ્વારા વ્યાજખોરોને એક પણ રૂપિયો ન આપવા અને હાથ ઊંચા કરી દેવા અપીલ કરવામાં આવી હતી. પોરબંદરના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા બેંક લોન મંજૂરી પત્રો વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોરબંદર મહાનગરપાલિકા તેમજ પોલીસના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કીર્તિ મંદિર પોલીસ મથકના પીઆઈ ચૌધરી દ્વારા અહીં આવેલ લોકોને વ્યાજખોરોને એક રૂપિયો ન આપવા અને હાથ ઊંચા કરી દેવા અપીલ કરવામાં આવી હતી. પીઆઈની અપીલને લઈને અહીં બેઠેલા લોકોએ પણ આવકારી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
તમને તમારી સુરક્ષાની અમે ગેરંટી લઈએ છીએ. તમારું નામ નહીં દે કોઈ. એવા વ્યાજના જેના જોડેથી રૂપિયા લીધા છે હાથ અદ્ધર જ કરી દો, કંઈ આપવું જ નથી, બિલકુલ આપવું નથી. અમે બેઠા છીએ તમારી પાછળ ધ્યાન આપવા માટે થઈને. બેંક રહી એ આપણા ઘરે કોઈ દિવસ આવતી નથી. આપણા બાળકો, આપણા પત્ની, મા બાપ બધા બેઠા હોય ત્યારે આપણું ઇન્સલ્ટ કરવા માટે બેંક આપણા ઘરે આવતી નથી. કોઈ દિવસ પઠાણી ઉઘરાણી કરવાવાળા, કોઈ લાંબી લાંબી મૂછોવાળા કે લાંબી દાઢીવાળા કોઈ માણસોને બેંક મોકલતી નથી. તો બેંકમાંથી લોન લેવી ઘણી સારી. બેંકમાંથી અત્યારે ભારત સરકાર, ગુજરાત સરકારની જે ઘણી યોજનાઓ છે એમાં ગેરંટીની પણ જરૂર નથી, ગેરંટી પણ આપવાની જરૂર નથી. 10,000, 20,000, 50,000 ત્યાં સુધી ક્રેડિટ કાર્ડ, એટલે આ ખૂબ ઊંચા લાભો છે. બધા સરકારી લાભો મેળવવા અને મહાનગરપાલિકા દ્વારા જે આ યોજનાઓ ચલાવવામાં આવે છે એનો વધુમાં વધુ બધા લાભ લે. ફરી એકવાર વિનંતી કરીશ કે તમે કોઈ પણ કોઈ અન્ય પ્રાઇવેટ વ્યક્તિ પાસેથી જો લીધું હોય કંઈ પણ રૂપિયા કે અને તમને દબાવવાની કોશિશ કરતા હોય અથવા વધુ પૈસા કઢાવવાની કોશિશ કરતા હોય તો મહેરબાની કરીને તમારા સૌથી નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જાઓ. તમારે જાતે ના જવું હોય તો તમને લેવા માટે ગાડી આવશે, 112નો ફોન કરો, તમારા ઘેરથી લઈને અમે પોલીસ સ્ટેશન તમને લાવીશું અને તમારી બધી મદદ કરીશું. એટલે કોઈનો લીધો હોય તો ભૂલી જાઓ, કંઈ આપવું નથી, પણ તમે બેંકોનો ઉપયોગ કરો. તો મારી આપ સૌને એ જ વિનંતી છે કે અમે તમારી સેવા અને સુરક્ષા માટે બેઠા છીએ અને આવા સરકારી તંત્રો છે તો એ બધા તમને મદદ કરવા માટે હર હંમેશા તૈયાર છે. ભારત માતા કી જય.